D N T V, a leading local news channel of Vadodara.
યાત્રાધામ અંબાજીમાં પોષી પૂનમ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા મંદિરના ચાચર ચોક ખાતે શક્તિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. પોષી પૂનમ એટલે કે મા અંબાનો પ્રાગટ્ય દિન. યાત્રાધામ અંબાજી ખાતે પોષી પૂનમનો અનેરો મહિમા જોવા મળે છે. આ દિવસને મા અંબાનો અવતરણ દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. ત્યારે અંબાજી ખાતે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ગબ્બર પર્વતથી અખંડ જ્યોત પ્રગટાવી ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ ટ્રસ્ટના સભ્ય દ્વારા ગબ્બર ગોખ ખાતે પૂજા અર્ચના કર્યા બાદ ગબ્બર મંદિર શિખર પર ધજા ચડાવવામાં આવી હતી અને ઢોલ નગારા સાથે પેદલ યાત્રા કરી અંબાજી મંદિર ખાતે ગબ્બર ગોખથી જ્યોત લાવવામાં આવી હતી. ગબ્બરથી લાવેલ જ્યોતને મુખ્ય મંદિરની જ્યોતમાં મિલાવવામાં આવે છે. ત્યારબાદ અંબાજી મંદિર મુખ્ય દ્વાર શક્તિ દ્વારે શોભાયાત્રામાં મહાઆરતી કરવામાં આવી હતી. ત્યારબાદ સમગ્ર અંબાજી નગરના માર્ગો પર મા અંબાના ભક્તજનોને દર્શન આપવા માટે કટ ત્યારબાદ સમગ્ર અંબાજીના નગર માર્ગો પર મા અંબા ભક્તજનોને દર્શન આપવા ગજરાજ પર આરૂઢ થઈ અંબાજી નગરની નગરયાત્રાએ શોભાયાત્રા પ્રસ્થાન થઈ હતી. પોષી પૂનમની શોભાયાત્રા દરમિયાન એકવીસો કિલો સુખડી પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. માટે જ પૂનમને સુખડી પૂનમ પણ કહેવાય છે. આ પૂનમને શાકંભરી પૂનમ પણ કહે છે, કેમ કે આ દિવસે જ મા ભગવતીએ દુકાળગ્રસ્ત ભૂમિને લીલોતરીના આશીર્વાદ આપ્યા હતા. આથી પોષી પૂનમે મા ભગવતીનો શાકનો શણગાર કરવામાં આવે છે. રથ, ધજા, પતાકાઓ સાથે હાથી, ઘોડા, ઊંટ અને બેન્ડ વાજા શરણાઈઓના સંગીત સાથે વાજતે ગાજતે ધામધૂમપૂર્વક શોભાયાત્રાનો પ્રારંભ થાય છે, જેમાં ફૂલો વરસાવતી તોપ, આદિવાસી નૃત્યો સાથે વિવિધ સાંસ્કૃતિક અને ધાર્મિક ઝાંખીઓની કતાર સાથે સમગ્ર યાત્રા અદ્ભુત અને અલૌકિક આકર્ષણ રૂપ હતી. અંબાજી ધામના માર્ગો પર ઠેર ઠેર અંબાજી નગરજનો દ્વારા શોભાયાત્રાના સ્વાગતની સાથે પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. નાસિક ઢોલના સંગીતના તાલે લોકો નાચતા ગાતા, ગરબે રમતા હર્ષોલ્લાસ મા અંબાનો પ્રાગટ્ય દિન મનાવે છે. ચારે તરફ મા અંબેની જય જયકાર ગુંજતી હતી. ગજરાજ પર અસવાર ગામની દેવી મા અંબેના દર્શનથી ભક્તો ગદગદ થયા હતા. નગર માર્ગો પર ફર્યા બાદ શોભાયાત્રા નિજ મંદિરે પરત ફરતા સ્વર્ણિમ શિખર પર ધજાજીની આરોહણ કરવામાં આવે છે.
પૂનમ મા અંબાનો પાટોત્સવ, પાટોત્સવ એટલે જન્મ દિવસ. આજે તો અંબાજી નગર આખું જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યું છે. સવારે ગબ્બરથી સાત વાગે જ્યોત લાવીને મંદિરના અંદર જ્યોતથી જ્યોત મિલાવીને શક્તિ દ્વારે ભવ્ય આરતી કરવામાં આવી હતી ને હવે માતાજી હાથી ઉપર બિરાજમાન થઈને નગરમાં ભક્તોને દર્શન આપવા માટે નીકળ્યા છે અને પાંત્રીસ જેટલી ઝાંખીઓ છે. સાથે સાથે એકવીસો કિલો સુખડીનો પ્રસાદ પણ ભક્તોમાં વેચાઈ રહ્યો છે. બોલ મારી અંબે, જય જય અંબેના નાદથી પૂરો અંબાજી નગર ઝૂમી ઉઠ્યું છે અને શોભાયાત્રા નગરમાં ફરીને પાછી શક્તિ દ્વારે પરત ફરશે અને ત્યાં ધજા ચડાવીને પૂર્ણ વિરામ કરવામાં આવશે. તો દરેક ધર્મપ્રેમી જનતાને શોભાયાત્રાનો લાભ લેવા વિનંતી. બોલો અંબે માત કી જય.